હેલો ગાઈસ, કેમ છો? મજામાં અને મજામાં જ હશો બધાને. બાપા સીતારામ. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ મિની બજાર. મિની બજાર હો,
મિની બગદાણા, મિની બગદાણા.
મિની બગદાણા. મારો પહેલા જ પોપટ થઈ ગયું છે. અમે લોકો જઈએ છીએ મિની બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવીશું. તમે લોકો જોઈ રહ્યા છો, આમાં ઘણા મેમ્બર આજે ઘટે છે.
કોણ કોણ ઘટે છે
બધા
હાય કરે.
કોમેન્ટ કરજો.
કમેન્ટ કરી દેજો કોણ કોણ ઘટે છે. આ એક ન્યૂ મેમ્બર છે અમારા બ્લોગમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે,
એની કરતા લાલ્યો મસ્ત લાગતો હતો.
ગાઈસ, અમે મિની બગદાણા પૂગી ગયા છીએ, જઈ રહ્યા છીએ બાપા સીતારામના દર્શન કરવા.
અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મિની બગદાણા, મિની બજાર નહીં.
પેલા શરૂઆતમાં ફાંકો લાગી ગયો છે.
જય બાપા સીતારામ.
હમણાં તમને લોકોને દર્શન કરાવશું. હજે ગાડી પાર્ક કરીને આવ્યા છીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા.
હા, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બાપા સીતારામના દરબારમાં. તમે જોઈ રહ્યા છો. ઓહો, ગારો જો. ગાઈસ, તમે જો, બાપા સીતારામ બેઠા છે એની જગ્યાએ ને એની પાસે જવાનું છે હવે દર્શન કરવા.
એની જગ્યાએ.
આ એની જગ્યાએ બેઠા છે પલોટી વાળીને. પબ્લિક જો, પબ્લિક જો ખાલી. ફટાફટ હાલો,
બાય બાય, અમે જઈએ છીએ દર્શન કરવા.
પૂરું થઈ ગયું. પબ્લિક જો તમે, પબ્લિક કેટલું પબ્લિક છે આજે.
જજો.
કમેન્ટ કરજો બાપા સીતારામ.
લાવવાની છે એક એક લાડવો, એક એક
હે,
એની
લાડવો મળશે બધાને.
કમેન્ટ કરો તો.
જે આવે લાડુ આપો.
ક્યાંથી લાડવો આપવો છે? કઈ લેવાનું છે આપણે?
આ લોકો ચાલે છે વિડીયો.
હા, પણ વિડીયો બંધ રાખો ને ભાઈ, લાવો અહીંયા. કઈ નહીં થાય. કુંજુ ભાભી જઈ રહ્યા છીએ. ફાઇનલી અમે લોકો સાલ સમુદ્ર.
સાત સમુદ્ર પાર થઈ ગયા છે ગાઈસ. અહીંયા પ્રસાદી આપે છે. અમે લોકો પ્રસાદી લેવા આવી ગયા છે. બહુ બધું પબ્લિક છે. પ્રસાદી લેવા આવી ગયા છે. અમારી ફ્લાઇટ આવે એટલે અમે લોકો જઈએ છીએ પ્રસાદી લેવા માટે.
મને છે
હા ગાઈસ, હવે દર્શન થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘર દીમના, કેમ કે આજ વરસાદ એટલો ચાલુ છે, આવ જાવ આવ જાવ ચાલુ જ છે. અને હવે જઈ રહ્યા છીએ ઘર દીમના. ટ્રાફિક તમે જોઈ રહ્યા છો, કેટલું ટ્રાફિક છે.
અહીંથી નીકળી જાવ પણ હવે એટલું એક નીકળી જવાય
આમ
તને એમ કહું, સમજાય તને? ક્યાં તારે જવું? આગળ સાઈડમાં લઈ લે.
અહીંથી.
ઊભી રાખ, ઊભી રાખ, આગળ આગળ લઈ લે, આગળ
ઓકે ઓકે, આગળ વયો, આગળ વયો, બે
આગળ આગળ આવો. હે,
વિડીયો ચાલુ જ રાખો.
તને નહીં સમજાતું?
ઓલા સમજાય છે, ઓલા ફેમિલી ફેમિલી છે એટલે આમ જો વરસાદમાં પલ્લે.
તને હું કહું છું, તને નહીં સમજાતું? ફેમિલી હોત તો આગળથી યુટર્ન મારી નહીં આવી શકતો?
હા, આવી શકતો તો પણ મેં ફટાફટ લઈ લો એમ.
હે, આગળ તો નહીં મારી આવી શકતો? શાંતિથી ભાઈ કામ કરને, બરોબર બરોબર ને?
હા, શાંતિ જ કામ કરું છું.
અરે કાંઈ નહીં, આ બધું લીધું ને એમાં.
થોડુંક છે ને સહકાર આપવાનો પોલીસને, બરોબર ને?
હા,
આપણું ધાર્યું મનનું ધાર્યું છે ને, જડ જેવું વર્તન ના કરાય, બરોબર? તો બધા લેતા હોય બેન, અમે અમારું મન જાણે કેટલું હેન્ડલિંગ કરવું અઘરું પડે, બરોબર?
એ
વરસાદ આવે તો યુટર્ન મારવાનું ક્યાં પલ્લી જવાનું? બરોબર? સાયન્સ જડ જેવું વર્તન કરો પોલીસ આગળ.
શું કરે નો બોલાવે, શું કરે બોલાવે?
ચડો ચડો ફટાફટ બે વાલો. ઈ બોયલા કરે હવે સાઈડમાં મારો. ભૈયા ભૈયા આપણે
ભલે ને ટ્રાફિક જ કરવી છે હવે તો. લે તુંય તે મેં છેલ્લે કીધું વિડીયો ઉતારજે એનો, નકર હું એનો વિડીયો ઉતારવાનો તા ચાલુ હતું ને એટલે નકર મેં કીધું વિડીયો ઉતારજે એનો, એને ખબર પડે ને.
ચાલુ જ હતો, ચાલુ જ હતો, ચાલુ જ હતો. ગાઈસ, થોડીક તકલીફ થઈ ગઈ છે.
ભલે ને લે હાલે આપણો ટેમ્પો એને નડી ગયો.
ગાઈસ, થોડીક મગજમારી થઈ ગઈ છે.
આ તો મગજમારી જ છે, અંદર મગજમારી હતી. ના તો ફોન નતો, નકર વિડીયો ઉતારે. આગળ જો અહીંયા આવશે રસ્તામાં.
વિડીયો ઉતારો.
રિટર્ન
હેલો ગાઈસ, જો તમે વરસાદ જોઈ રહ્યા છો, કેટલો વરસાદ આવે છે અને બાપાના દર્શન થઈ ગયા છે.
પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી બીજાને આપી પણ દીધી છે.
પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી બીજાને આપીને વી આવ્યા. હવે જઈ રહ્યા છે ઘરે અને તમે જોઈ રહ્યા છો કેટલો વરસાદ આવે છે, એક
જોરદાર.
ઓહો, કેટલો
નંબર.
આ તો ઘરે જાઉં કે નકર તો
બધો વરસાદ આવે છે ગાઈસ.
તમારું શું કેવું છે વરસાદમાં?
મારે તો નાવાનું મન થાય, પણ મારે ઘરે જવાનું છે ને એટલે, નકર તમે ના જ ઉભા રહીને લેટ થઈ છે.
હા, અમારા ગામમાં તો વરસાદ છે, તમારા ગામમાં વરસાદ છે? હોય તો કોમેન્ટ કરજો.
આ હોય તો કમેન્ટ કરજો. હું કેવું છે આમ ભાઈ તમારું?
એ કઈ નહીં,
ઓકે કરો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તો હવે થોડું ઘણું બોલ્યો ને કે હસોડા ન બોલે.